આગામી અગિયાર ફેબ્રુઆરીથી ભવનાથ વિસ્તારમાં પરંપરાગત મહાશિવરાત્રીના મેળાનું ભવ્ય આયોજન થઈ રહ્યું છે. લાખોની સંખ્યામાં આવતા શ્રદ્ધાળુઓને માટે વહીવટી તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ જુનાગઢ એસટી ડિવિઝન દ્વારા વધારાની એસટી બસ દોડાવવાનું નક્કી કરવામાં આવ્યું છે. જેમાં જુનાગઢ શહેરમાંથી વિવિધ શહેરોને જોડતી વધારાની કુલ ત્રણસો ત્રીસ જેટલી બસ દ્વારા મુસાફર જનતા માટે સંચાલન કરવામાં આવનાર છે. આ ઉપરાંત જુનાગઢ શહેરમાંથી ભવનાથ ખાતે શ્રદ્ધાળુઓને જવા માટે પંચ્યાસી જેટલી મિની બસ દોડાવવાની સાથે સાથે સિત્તેર જેટલી સ્પેરમાં બસ પણ રાખીને કુલ ચારસો જેટલી બસ દ્વારા આ વર્ષે મહાશિવરાત્રીના મેળા દરમિયાન પ્રવાસી જનતા તેમજ મેળામાં આવતા શ્રદ્ધાળુઓને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે તે માટેનું આયોજન કરવામાં આવ્યું હોવાનું જુનાગઢ એસટી ડિવિઝનના વિભાગીય નિયામક વીબી ડાંગર દ્વારા જણાવવામાં આવ્યું હતું. આ વર્ષે જુનાગઢ શહેરની મધ્યમાં આવેલ બસ સ્ટેન્ડથી ભવનાથ વિસ્તારમાં જે એસટી બસ સ્ટેન્ડનું સ્થળ નક્કી કરવામાં આવ્યું છે તેમાં ત્રણ કિલોમીટર જેટલો ઘટાડો થયો હોય તો પણ ટિકિટના દર વધારે હોવાના મહાનગરપાલિકાના વિપક્ષના નેતા લલિત પરસાણા દ્વારા કરાયેલા આક્ષેપના જવાબમાં વિભાગીય નિયામક દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ગત વર્ષે જે પચીસ રૂપિયા ટિકિટ દર હતો તે જ આ વર્ષે પણ યથાવત રાખવામાં આવ્યો છે. ઉત્તરોત્તર એસટી બસના ભાડામાં થયેલા વધારા ભાવ વધારાને ધ્યાને રાખીને આ ટિકિટ દર નક્કી કરવામાં આવ્યો હોવાનું પણ તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું.
આપણે જોઈએ કે પરંપરાગત રીતે જુનાગઢના ભવનાથ ક્ષેત્રમાં આજે આદિકાળથી મહાશિવરાત્રીનો મેળો યોજાય છે અને દર વર્ષે આપણે જોઈએ કે જે શિવરાત્રીનો મેળો હોય છે તેમાં બસ સ્ટેન્ડથી ભવનાથ સુધી આપણે જોઈએ કે પાર્કિંગ સુધી વીસ રૂપિયા જેવા ચાર્જમાં, ગત વર્ષે પણ વીસ રૂપિયા જેવા ચાર્જમાં એસટી વિભાગ દ્વારા બસો દોડાવવામાં આવી હતી, જે અગિયાર કિલોમીટરની આસપાસનો રૂટ થાય છે. જ્યારે આ વખતે ભવ્ય મેળાનું આયોજન હોય અને કરોડો રૂપિયા જ્યારે સરકાર ખર્ચી રહી હોય ત્યારે મોટી માત્રામાં લોકો આવવાના હોય અને આ ગુજરાત અને ભારતભરમાં પ્રખ્યાત મેળો છે, જે મોટામાં મોટો આપણે કહી શકાય કે એક સનાતની હિન્દુ ધર્મનો મેળો છે. ત્યારે જે આસ્થાથી જે લોકો આવે છે બહાર ગામથી, મધ્યમ ને નાના વર્ગના, એમને આ વખતે તંત્ર દ્વારા એવો નિર્ણય કરવામાં આવ્યો છે કે ગિરનાર દરવાજા અને ભરડાવાવ સુધી જ એમને વાહન જવા દેવામાં આવશે ને એસટી બસો જવા દેવામાં આવશે.
મહાશિવરાત્રી મેળા ને રાજ્ય સરકાર દ્વારા જ્યારે મિની કુંભ ડિક્લેર કરવામાં આવેલો છે ત્યારે એસટી નિગમ દ્વારા પણ વિશેષ આયોજન કરવામાં આવેલું છે. ગત વર્ષે શિવરાત્રીના મેળામાં આપણે બસો ને એંસી બસથી સંચાલન થવા પામેલું હતું, જેની સામે આપણે ચાલુ વર્ષે એટલે કે ત્રણસો ને ત્રીસ બસ થી સંચાલન કરશું. આ ઉપરાંત પંચ્યાસી મિની બસ જે સિટી માટે, એટલે કે સિટીમાં બસ સ્ટેશનથી લઈ અને ભવનાથ મેળામાં જવા માટેની પંચ્યાસી મિની બસનું પણ આયોજન કરવામાં આવેલું છે. અને આ ઉપરાંત સિત્તેર વધારાની સ્પેરમાં પણ બસ રાખેલી છે, એટલે ઓલ ઓવર તમે ચારસો બસનું આપણે આયોજન કરેલું છે. આ ઉપરાંત ગુજરાતભરમાંથી રાજકોટ, જામનગર વગેરે વિભાગોની ગાડીઓ પણ સદર મેળા સબબ સંચાલન થનાર છે.
સર, આ વખતે જે શિવરાત્રીના મેળામાં બસો દોડાવવાની વાત છે, પરંતુ તેમાં કિલોમીટરમાં ઘટાડો થયો છે અને ભાડામાં વધારો છે, તો શું વિગતો, કઈ રીતે?
ગત વર્ષે પણ સદર શિવરાત્રીના મેળા સબબ ભાડું જે હતું એ પચીસ રૂપિયા જ હતું. આ વખતના શિવરાત્રીના મેળામાં પણ ગત વખત બે વખત એસટી નિગમમાં ભાડા વધારો આવેલો છે, જેની સામે સદર ભાડા વધારો આવેલો છે, જેના કારણે જો આપણે જિલ્લા પંચાયતની સામે જે પેલા મૂળ જ્યાં સંચાલન થતું હતું ત્યાં ગત વર્ષે પચીસ રૂપિયા હતું, જો ભાડા વધારો સાથે આ વર્ષે પણ જો ત્યાં સંચાલન કરવાનું હોત તો પાંત્રીસ રૂપિયા જેવું ભાડું થવા પામત. પરંતુ આ વખતે વાઘેશ્વરી સુધી જે સંચાલન થવાનું છે, એટલે કે જે ભાડું પેલા પચીસ રૂપિયા હતું એ કિલોમીટર ઘટવાના કારણે જે ભાડા વધારો આવ્યો છે એની અસર ન થઈ અને પચીસ રૂપિયા જ ભાડું રહેવા પામવાનું છે.